સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D I G O U T dig out એટલે ખોદી કાઢવું અથવા શોધી કાઢવું. ડી I G dig એટલે ખોદવું અથવા ચાળો કરવો. D I G E S T digest એટલે સારાંશ અથવા પચાવવું. D I G N I T A R Y dignitary એટલે મહાનુભાવ અથવા શ્રેષ્ઠી. D I G N I T Y dignity એટલે મોભો અથવા સન્માન. D I G R E double S digress એટલે વિષયાંતર કરવું અથવા ફંટાવવું. D I K T A T diktat એટલે જોહુકમી. D I L A P I D A T E D dilapidated એટલે જર્જરિત. D I L E double M A dilemma એટલે ધર્મસંકટ. D I L E double T A N T E dilettante એટલે છીછરું અથવા કલારસિક. D I L I G E N T diligent એટલે ખંતીલું અથવા ધગશ ચીવટવાળું. D I L U T E dilute એટલે હળવું કરવું અથવા પ્રવાહી પાતળું કરવું. ડી I am dim એટલે ઝાંખું. D I M E N S I O N dimension એટલે પરિમાણ, માપ અથવા પાસું. D I M I N I S H diminish એટલે ઘટતું જવું. D I M I N U T I V E diminutive એટલે વામન અથવા ઠીંગુજી. D I M P L E dimple એટલે ગાલનો ખાડો. ડી I N dean એટલે કોલાહલ અથવા ઘોંઘાટ. D I N E dine એટલે જમવું. D I N K U M income એટલે અસલ અથવા સાચું.